Rajkot માં NSUI સંસ્થા દ્વારા કુંડલીયા મહિલા કોલેજમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બનેલી ઘટના લઈ વિરોધ પ્રદર્શન યોજાયું છે. ત્યારે તાજેતરમાં જે ઘટના બની હતી તેને દ્વારા વિદ્યાર્થીની પાસેથી અભદ્ર માંગ કરી હતી, જેને લઈને એમ કે કુંડલીયા મહિલા કોલેજ ખાતે ટ્રસ્ટી મંડળની બેઠક મળી હતી, જેમાં NSUI દ્વારા ટ્રસ્ટી મંડળ સામે ઉગ્ર વિરોધ કરી પ્રોફેસર જાનીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેને લઈને પ્રોફેસર જાનીને ટ્રસ્ટી મંડળ દ્વારા તાત્કાલિકપણે સસ્પેન્ડ કરવામાં માંગ કરાઈ છે.
આજે રાજકોટ NSUI દ્વારા જે હાલમાં જે ઘટના બની, એક પીએચડીના પ્રોફેસર જાની દ્વારા એક વિદ્યાર્થીની પાસેથી અભદ્ર માંગ અને અડપલા કરવાની ઘટના સામે આવી હતી. તેમાં જ રાજકોટ એનએસયુઆઈનો ઉગ્ર વિરોધ. ત્યારે જે આજે ટ્રસ્ટી મંડળની બેઠક હતી તેમાં અમે ઉગ્ર રજૂઆત કરી અને ટ્રસ્ટી મંડળ દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે તે પ્રોફેસરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવો અને ટ્રસ્ટી મંડળ દ્વારા તેને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવી છે.
એટલે શેનો નિર્ણય આવ્યો છે? છેલ્લે હમણાં મિટિંગ થવામાં આવ્યો.
પ્રોફેસરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવો.
એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા અમને તારીખ બીજી બાવીસ મે નવ ત્રેવીસના બોલાવવામાં આવ્યા હતા. અમે ગયા હતા અને એમણે આ બધી વિગતો અમને રજૂ કરી કે આ જે દીકરી હતી એને આણે જ્યોતિન્દ્ર જાનીએ હેરાન કર્યા છે. આ બાબતની અંદર અમને જાણ કરવામાં આવી છે અને એના અનુસંધાને આજે અમે મિટિંગ બોલાવી છે અમારા ટ્રસ્ટીઓ અને એડવોકેટ, અને એવો ઠરાવ કર્યો છે કે એમને સસ્પેન્ડ કરવા. બરાબર છે. વાઈ છે ને એનો કાગળ આવ્યો છે આજે કે હું ત્રણ દિવસ સુધી Rajkot ઘરે રહેવાનું છું. અમને મળવાય નથી આવ્યા. અમે આવ્યા તો અમે વાત કરો પણ એ નથી કર્યું. એટલે અમે ઠરાવ કરી નાખ્યો છે અને ઓફિશિયલી એને આટલી તારીખથી સસ્પેન્ડ. અમને ખાલી અમને મોકલી દીધું કે સાત દિવસની અંદર નિર્ણય લઈ લેજો, એના બદલે અમે બીજા દિવસે નિર્ણય લઈ કાલે જ લઈ લીધો હતો, પણ આજે મિટિંગ આજે મળી છે.